જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. અહીં આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, rashifalની ચર્ચા કરીએ છીએ. રાશિની અંદર વિશેષ કરીને નાનકડા ઉપાયોની પણ આપણે વાતો કરીએ છીએ. તો દર્શક મિત્રો, તમારી જે બી વાતો હોય, જે બી સમસ્યા હોય, કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, ઘરેલું હોય, વાસ્તુની હોય, તમારા કદાચ પ્રોફેશનની હોય અથવા તો કોર્ટ કચેરીની હોય, તો તમે અમારો સંપર્ક અવશ્ય કરી શકો છો. તમારા પ્રશ્નનો જવાબ અહીંથી આપવામાં આવશે. તો ચાલો મિત્રો, સમયનો બગાડ કર્યા વગર આપણે જાણીએ કે ખરેખર આજના તારીખનું કેવું રહેશે આજનો પંચાંગ, કેવો રહેશે તમારો આજનો દિવસ અને શું કરવાથી તમારો દિવસ શુભ થશે. સાથે સાથે એક નાનકડી ટિપ્સ તો હશે જ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પહેલાં આજનું પંચાંગ. આજે ગુરુવારનો દિવસ છે એટલે પહેલાં માતા અંબિકાને વંદન કરીશું અને ત્યારબાદ આપણે જોઈશું કે આજના પંચાંગમાં શું છે. ઓમ વિદ્યુદ્ધામ સમપ્રભા મૃગપતિ સ્કંધ સ્થિતામ ભીષણામ કન્યાભી કરવાલ ખેટ વિસદ્ધસ્તા વિરાશેવિતામ હસ્તશ્ચક્રગતે સુખેટ વિસ્ખામ ચાપમ ગુણમ તર્જનીમ બિભ્રાણામ બલમાત્મામ સદરામ દુર્ગામ ત્રિનેત્રામ ભજે. દુર્ગા દેવ્યૈ નમો નમઃ. દુર્ગા માતાના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે આજનો પંચાંગનું રહસ્ય. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, બી સંવત 2550. તારીખની વાત કરીએ તો આજે 4 january 2024 અને ગુરુવાર, એટલે કે દક્ષિણ દિશાની યાત્રા માટે વર્જિત. જો કદાચ દિશામાં તમારે દક્ષિણમાં યાત્રા કરવી અનિવાર્ય હોય તો કરી શકાય ખરી, પરંતુ કેસર કે હળદરનું તિલક માથામાં લગાવી તમે જશો તો તમારી યાત્રાનો દોષ દૂર થશે. આજે અતિગંડ યોગ છે મિત્રો, 6:47 સુધી, ત્યારબાદ સુકર્મા યોગની શરૂઆત થશે અને આજે હસ્ત નક્ષત્ર રહેશે 17:34 સુધી, ત્યારબાદ ચિત્રા નક્ષત્રની શરૂઆત થશે. આજે બાલવકરણ રહેશે 9:02 સુધી, ત્યારબાદ કૌલવકરણની શરૂઆત થશે. આજની રાશિ કન્યા રહેશે સવારના 6:46 સુધી. જે જાતકો જન્મશે તેનું નામકરણ કન્યા રાશિના નામ અક્ષર એટલે કે પઠાણ અક્ષર ઉપર નામકરણ થશે.
ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ એ તમારા તુલા રાશિ એટલે રત અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો મિત્રો, માતાજી તમારી મદદ કરે એવી આ અભ્યર્થના સાથે આપણે જોઈએ કેવો રહેશે આજનો તમારો દિવસ. પહેલું શરૂઆત કરીશું પહેલાં મેષ રાશિથી, અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે. મેષ રાશિના જાતકો માટે શારીરિક પીડા અને વ્યાધિમાં રાહત મળશે. સામાન્ય શરદી સળેખમ થવાની સંભાવના નકારી ન શકાય. સંતાન પ્રાપ્તિનો યોગ ઉત્તમ દેખાય છે. ધારેલી પ્રક્રિયાઓ અથવા તો ધારેલા કામોમાં તમને સફળતા પણ મળશે અને કદાચ નવું કામ કરવા જતા હશો તો એની અંદર તમને કદાચ નિષ્ફળતા પણ મળે. એટલે જ્યારે આપણે એક્ઝેક્ટ રીતે જોઈશું તો તમારા કામમાં ક્યાંક સફળતા અને ક્યાંક નિષ્ફળતા મળશે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. પિતા પુત્ર વચ્ચેના સંબંધો સારા રહેશે. વિદેશ યાત્રા વગેરેમાં તમે જઈ શકો છો. આજના ઉપાયની અંદર ખાસ કરીને તમારે કરવાનું છે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. હનુમાન દાદાના મંદિરમાં આંકડાના પુષ્પ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બબા ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે, પરંતુ તમારા માટે ગુરુ મહારાજની કૃપા તમારા પર બની રહી છે. ખર્ચનો પ્રમાણ વધે છે. આવક કરતાં ખર્ચો વધી જાય એવું દેખાય છે. રોગ અને શત્રુમાં તમને રાહત મળી રહી છે. કોર્ટ કચેરીની મેટર હોય તો એમાં તમારા ફેવરેબલ રિઝલ્ટ આવે એવી સંભાવના પણ બની રહી છે. ખાસ ધ્યાનમાં રાખવાની બાબત જે છે તો તમારે કોઈ વિદેશી કાર્ય માટે ક્યાંક નાણાંની લેવડ દેવડ છે તો એમાં બહુ સાવધાન રહીને કામ કરજો, કારણ કે એ પૈસા આપણા ડૂબે કે ફસાય નહીં તેની કાળજી આપણે લેવી પડશે. દર્શક મિત્રો, સંતાન સંબંધી ચિંતાઓમાં તમને રાહત મળશે અને કદાચ તમારે નાની મોટી યાત્રા પર જવાનું થઈ શકે છે, એટલે એ સારો સમય છે. વ્યાપારીઓ માટે પણ ઉત્તમ સમય દેખાય છે. શું કરશો તો આજે ઘરે ઘીનો દીવો કરજો, એ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે.
ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે મિથુન રાશિ. ક, છ, ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ તો સારો દેખાઈ રહ્યો છે. આવક પણ તમારી વધી રહી છે. શેર બજાર કે અન્ય બજારોમાંથી દૂર રહેવાની જરૂર છે. તમારા કેટલાક પ્રોબ્લેમ્સ છે કે જે તમારા સંતાનને લઈને હોય, એ પ્રોબ્લેમ આપસમાં બેસીને નિર્ણય લઈ લો, સારું છે. કોર્ટ કચેરીની મેટર પર બની જાય તો નવાઈ દેખાતી નથી. ખાસ કરીને તમારે ધ્યાનમાં રાખવું કે કોઈ વાદ વિવાદમાં ઉતરવું નહીં કે પડવું નહીં. વિદેશ યાત્રા વગેરેમાં તમે જઈ શકો છો. વિદ્યાર્થી માટે સારામાં સારો સમય દેખાય છે. તમે તમારા અભ્યાસ માટે કોઈ સારી કોલેજમાં એડમિશન વગેરે મેળવી શકશો અથવા કોઈ કોમ્પિટિશન ટેસ્ટ વગેરેમાં પાસ થશો, એટલે સફળ થશો. ઉપાય તરીકે આજે તમારે શું કરવાનું? તો ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો અને ગાયને બને તો લીલું ઘાસ ખવડાવો. શક્ય ન હોય તો મગનું દાન બ્રાહ્મણને આપી દો તો પણ ચાલશે. હવે આપણે જોઈશું દર્શક મિત્રો કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ તો દેખાઈ રહી છે. કંઈક નવું કરવા માટે તમારા મનની અંદર વિચારો ઉમળી રહ્યા છે અને કદાચ સોર્સ ઓફ ઇન્કમ જે છે એ વધે એવી સંભાવના પણ દેખાય છે. પરંતુ શેર બજાર કે અન્ય બજારોથી તમારે પણ દૂર રહેવાની જરૂર લાગે છે. માતા અને પિતાની વચ્ચેના સંબંધો સારા રહેશે. નોકરી માટે કદાચ પ્રમોશન પણ મળે અથવા તો બહાર ગામ જવાનું થાય એવી સંભાવના બની રહી છે. વ્યાપારીઓએ થોડું સાવધાન રહીને કામ જરૂર કરવું. શું કરશો તમે? તો આજે તમારે ઓમ ચમ ચંદ્રમસે નમઃ મંત્રનો જાપ કરો અને એ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. કંઈક નવું કામ કરવા માંગતા હો તો એમાં તમને સફળતા પણ મળશે. યાત્રા વગેરે પર જવું હોય તો પણ તમને રાહત મળશે. નાણાકીય વ્યવહારો કે નાણાકીય લેવડ દેવડથી થોડા દૂર રહેવાની પણ જરૂર છે. સામાન્ય જે માણસો તમારા સાથમાં હોય અથવા તમારા સાથીદારો હોય એમના થકી દગો ન થાય એની કાળજી તમારે લેવી પડશે. એટલે કોઈ સિગ્નેચર વગેરે કરવી હોય તો સાવધાન રહીને કરવું, વાંચ્યા વગર કાગળ પર સહીઓ કરવી નહીં. શું કરશો? તો દિવસને વધારે સારો બનાવવો હોય તો ખાલી આજે તમારે શિવ મંદિરમાં ગોળનું દાન આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે.
ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું કન્યા રાશિ. પઠણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો દેખાય છે. ખોટા માણસો પણ તમારી સાથે આજે આવી રહ્યા છે, એટલે સાચવીને કામ કરજો. આપણો કોઈ બી નિર્ણય હોય એ કોઈના ઉપર થોપી બેસાડવાનો હોતો નથી, એ વાતને યાદ રાખજો. તમારો થોપાયેલો નિર્ણય કદાચ સામેવાળાને પસંદ ન પણ હોય, માટે બિઝનેસ ધંધામાં તમને નુકસાનની સંભાવના દેખાય છે. શું કરશો તમે? તો તમારે આજે ખાલી એક નાનકડું કામ કરવાનું છે. ઘરે ઘીનો દીવો કરજો, એક ગરીબને વસ્ત્ર દાન આપજો, એટલે કે કપડાનું દાન આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ પણ સારી દેખાય છે. ખોટા માણસો બહુ તમારા આવે છે, એમનાથી જરા દૂર રહેવાની જરૂર છે. પૈસાની લેવડ દેવડનો વિષય આવે તો ત્યાંથી તમે દૂર જરૂર રહેજો. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન તમારું આવે એવા સંકેતો જરૂર દેખાય છે. નોકરી વગેરેમાં પ્રમોશન અને જો બિઝનેસ કરતા હો તો એમાં ટ્રાન્સફર, આ બે વસ્તુ તમારું થાય. એટલે બિઝનેસની અંદર કંઈક એક્સપાન્શન કરશો, કંઈક વધારો કરશો એવું આમાં દેખાઈ રહ્યું છે. એટલે સાચવીને કામ આજે કરજો, જે બી હોય. કોઈના કહ્યા કહેવામાં આવી જઈ ખોટા નિર્ણયો લેવાની કોઈ જરૂર નથી. તો શું કરશો તમે આજે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો અને સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી ગાયને ચણાની દાળ, ગોળ અને રોટલી ખવડાવો. સારામાં સારો સમય જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો શારીરિક જે પીડા કે આધિ કે વ્યાધિ હતી એમાંથી તમને રાહત થઈ રહી છે. તમારા મિત્રોનો સાથ સહકાર પણ તમને મળશે, કુટુંબનો બી સાથ સહકાર તમને મળશે. સંતાનને લઈને જે ચિંતા હતી યથાવત રહેશે અને પતિ પત્ની વચ્ચે મનમેળ રહે એવો દેખાતું નથી. માટે બેવની વાત સાંભળી જે બી પોસિબલ હોય એ કરવાની જરૂર છે. મિત્રો, કોઈની સાથે ઝઘડો કરી કોઈ પોતાનો સમય વ્યતીત કરવો, કોર્ટ કચેરી કરવી એ કોઈ વ્યાજબી બાબત નથી. મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી જેટલું બને એટલું કામ પૂરું કરી લેવું. બે વડીલોની મદદ અવશ્ય લઈ શકાય.
ખાસ કરીને તમારે વિદેશ જવા માટેની જે ફાઇલો મૂકેલી એ ફાઇલો ક્લિયર થાય એવી સંભાવના દેખાય છે. ઉપાય તરીકે શું કરશો તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરજો. ઓમ અંગારકાય નમઃ મંત્રનો જાપ કરજો. મસૂરની દાળનું દાન ભગવાન શિવના મંદિરમાં જરૂર કરજો. એનાથી તમારો દિવસ સારો અને શુભ રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. પૈસાની પ્રાપ્તિ પણ સારી થઈ રહી છે. આવક કરતાં જાવકમાં વધારો જે છે તો યથાવત દેખાય છે. પતિ પત્ની વચ્ચે મનમેળ ઓછો રહે એવું દેખાઈ રહ્યું છે. ખરેખર સંતાન પ્રાપ્તિ માટે જે તમે હેરાન હતા, કદાચ ભગવતી તમને આ વખતે મદદ કરે એવા સંકેતો પણ દેખાય છે. કદાચ કોઈ તમને વ્યક્તિ મળી જશે જેની સલાહથી તમારું કામ ફતેહ થશે, એટલે એ વસ્તુ તમારા માટે ખૂબ સારી રહેશે. બરાબર? એટલે આ આજનો દિવસનો તમારો વર્તારો રહેશે. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા તો મળશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો, વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરો. પીપળાના ઝાડ ઉપર જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. અંદર હળદર, કાળા તલ, ચોખા જરૂર નાખજો. ચાલો હવે જોઈએ આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો અને અનુકૂળ દેખાય છે. ખોટા માણસો તમારી પાસે આવે છે, પણ એનાથી તમારું કામ ન બગડે એની કાળજી જરૂર લેજો. એટલે વગર ઓળખાણે અથવા કોઈ વ્યવસ્થિત ઓળખાણ વગર કોઈ પણ વ્યક્તિ ઉપર વિશ્વાસ કરવો નહીં. નાની મોટી જે તમારા યોજનાઓ હતી એ યોજનાઓમાં તમને સફળતા મળે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. માતા પિતાના સંબંધો સારા રહેશે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. પતિ પત્નીનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. સંતાનને લઈને થોડી ચિંતા તમારે એના કેરિયર વગેરેને લઈને રહેશે, જે હજી બી યથાવત રહે એવું દેખાય છે. તો શું કરશો તમે? તો ઘરની અંદર એક ઘીનો દીવો કરો, કાળા તલના લાડુ બનાવી ગાયને ખવડાવી દિવસની શરૂઆત કરો અથવા તો ગરીબોમાં વહેંચો. તમારો દિવસ શુભ અને સુંદર રહેશે.
ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવું. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન તમારું આવી જશે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો બની રહ્યો છે. વાહન ખરીદી કે મકાન ખરીદીનો યોગ પણ બને છે. કોઈના કહેવામાં આવી જઈ ખોટા કામથી દૂર બિલકુલ રહેવું પડશે. ધંધો અને વ્યાપારમાં વૃદ્ધિ થાય એવા યોગો દેખાય છે. એમ જોવા જઈએ તો એકંદરે દિવસ સારો અને ઉત્તમ દેખાય છે. એક બીજી બાબત ધ્યાનમાં રાખશો કે કોઈ કદાચ તમને લાલચ આપી અને કોઈ ખોટું કામ કરાવવા માંગતો હોય તો તમે એનાથી દૂર રહેજો. શું કરશો તમે? તો ઓમ હૌમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હૌમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો હવે જોઈએ આપણે મીન રાશિ. દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી થઈ રહી છે. માતા અને પિતા વચ્ચેના સંબંધો પણ સારા છે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં અને કોઈ બી વ્યક્તિ સાથે સંબંધોમાં ખોટું બગાડ કરવું નહીં. નવા વ્યક્તિઓની મુલાકાત તમારા માટે સારી રહેશે. વિદેશ યાત્રા વગેરેમાં તમે જઈ શકો છો. આર્થિક રીતે સમય સારો દેખાતો નથી, પરંતુ તમારા નાણાં ડૂબતા હોય એવા સંકેતો પણ ગ્રહો આપે છે, તો થોડું સાવધાન રહીને કામ કરવું. ઉછીના નાણાં આપવાનો વ્યવહાર ન કરશો અને પતિ પત્ની વચ્ચેના જે સંબંધો છે એને સાચવી લો એ વધારે જરૂરી છે. શું કરશો તમે? તો ઘરે ઘીનો દીવો કરો, પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજના રાશિફળની વાત. હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે. ઘણી વખત લોકોના સવાલો તો આવતા જ હોય છે, પ્રશ્નો પણ આવે છે, પ્રશ્નોના આપણે જવાબ પણ આપવા પ્રયત્ન કરીએ છીએ અને એ પ્રશ્નો પૂછવા માટે તમને છૂટ છે. આપણો ફોન નંબર નીચે આપેલો જ છે. એ પ્રશ્નોની અંદર આજે જે પ્રશ્ન છે કે ભવનની કઈ બાજુ આપણે ખરેખર આ જે વાસ્તુ હોય છે તે વાસ્તુમાં દિશાઓ શા માટે આપણને તકલીફ આપે છે અને કદાચ દરિદ્રતા હોય, ગરીબી હોય અને આપણે આવકનું કોઈ સાધન ના હોય, નોકરી માટે મહેનત કરતા હોઈએ છતાંય નોકરી ના મળતી હોય, એટલે ઇન શોર્ટ કે આપણે સોર્સ ઓફ ઇન્કમ ઓછી હોય. બીજા નંબરની અંદર આપણને આનંદ ન આવે. મકાનની અંદર તમે રહેતા હો તો અંદર ઉચાટ અને ટેન્શન રહે. તો આ બધી વસ્તુ બહાર જાઓ તો પાછું એ ન રહે. આવું જે થાય છે તો શું એ વાસ્તુનું કારણ છે? આવો કાલે જ મને ફોન હતો એટલે મેં વિચાર્યું છે કે આ ફોનની સામે હું જવાબ તમને આપી દઉં. તમારા માટે આ પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે. જે લોકોને બી આ પ્રશ્ન હોય, એ દુકાનમાં હોય, ફેક્ટરીમાં હોય, મકાનમાં હોય, કોઈ બી જગ્યાએ હોય, તો તમે એનો ઉપયોગ કરી શકો છો. અનુભવ કરવાની વાત એ હોય છે મિત્રો, જ્યારે તમને ખરેખર વધારે પડતી તંગદિલી હોય, પૈસાની તંગી હોય, તંગદિલી નહીં સોરી, તંગી હોય, પૈસાની આપણી પાસે તંગી હોય, પૈસા આવતા તો હોય પણ પૈસા ટકતા ના હોય, જતા રહેતા હોય, અને એની સાથે સાથે કદાચ તમને દેવું એટલું વધી જાય કે તમે દેવું ઉતારી જ ના શકતા હો. આવી પરિસ્થિતિ થાય એટલે નાદારી નોંધાવાની સ્થિતિ આવી જાય છે. આ બધી જ સ્થિતિનો ખ્યાલ આપણને બે રીતે આવી શકે છે. પહેલી તો વસ્તુ એ હોય છે મિત્રો કે તમારું જે મકાન છે, તો તમે ચેક કરો કે મકાનમાં કોઈ દક્ષિણ બાજુનો ભાગ નીચો તો નથી રહી ગયો. કારણ કે જો દક્ષિણનો ભાગ તમારો નીચો હોય, એનું ઢાળાણ દક્ષિણ બાજુ હોય મકાનનો, તો તમે સમજો કે અવશ્ય કરીને તમે દેવામાંથી બહાર નહીં આવો. તમને આવકનું સાધન જ નહીં દેખાય. વસ્તુ તમારી સામે હશે છતાં you can not judgement it, તમે એનો જજમેન્ટ નહીં લઈ શકો. વાસ્તુની આ બેડ ઇફેક્ટ છે. નૈઋત્યનો તમારો દરવાજો તો નથી, કારણ કે જો નૈઋત્યનો દરવાજો હશે આવવા જવાનો તો પણ આ તકલીફ થશે. પછી અંડરગ્રાઉન્ડ ટાંકી તો નથી ને? અંડરગ્રાઉન્ડ ટાંકી એટલે ખાડાવાળી ટાંકી જે આપણે અંદર બનાવીએ પાણીને સંગ્રહ કરવા માટે, આપણે જોવાનું છે કે એ તો નથી ને ક્યાંક ગડબડ. જો આ ત્રણ વસ્તુઓ તમે જોઈ લો, જો કદાચ ભોયરું હોય, કદાચ મકાન બન્યું છે અને મકાનમાં અંદર ભોયરું જે રીતે બનાવેલું છે જે નૈઋત્ય દિશામાં જ આવે, તો પણ એ મકાન તમારા માટે શુભ ફળ ન કહેવાય, તમે ભિખારી થઈ જશો. પૈસાની આવક નહીં થાય અને આવક થાય તો એ જતી રહે, ખબર ન પડે. વ્યાજમાં પૈસા ભરતા ભરતા નાકે દમ આવી જાય. તો આવી જે પરિસ્થિતિ થાય તો એનો ઉપાય શું, શું રસ્તો કરો? તો નૈઋત્ય દિશાનો દરવાજો, તો મિત્રો કદાચ હવે આપણી જોડે જગ્યા જ નથી કે આપણે બનાવી શકીએ, તો એક સિમ્પલ નાનકડો ઉપાય આપું છું, કરજો, કદાચ તમને સારો ફાયદો થાય. કપૂર લેવાનું અને ઘી લેવાનું 500-500 ગ્રામ, અને બંને મિક્સ કરી કાચની બરણીમાં અથવા કાચના બાઉલમાં, બાઉલ કરતાં બરણીમાં પેક કરીને તેને એ નૈઋત્ય દિશા તરફ મૂકી દેવો. એનાથી જે નૈઋત્યનું બેડ ઇફેક્ટ છે એમાં ઘટાડો થાય છે.
કારણ કે અગ્નિ અને કપૂર બંને જ્વલનશીલ પદાર્થ કહેવાય, બંને ફાયર કહેવાય, ફાયર બ્રાન્ડ કહેવાય, એટલે અગ્નિ કહેવાય. તો નૈઋત્ય દિશા તરફ રાખવાથી આ થોડો ફેર પડે છે. અનુભવ કરેલું છે, સારું છે. ત્યારબાદ મિત્રો, દક્ષિણ દિશાનો જે ભાગ હોય તમારો કદાચ નીચો છે, તો એની ઉપર એને ઊંચાઈવાળું કરી દો, ઓટલા જેવું બનાવી દો અથવા તો એને થોડું ઊંચું કરી દો. જો દક્ષિણ તમારું ઊંચું થઈ જશે તો મકાનના જે વાસ્તુનો દોષ થઈ રહ્યો છે એમાં ફેર પડી જશે અને તમારા મકાનમાં રાહત બી થઈ જશે. ત્યારબાદ આપણે જોઈએ, કદાચ અંડરગ્રાઉન્ડ ટેન્ક તમે બનાવેલી છે નૈઋત્યમાં, પશ્ચિમમાં, દક્ષિણમાં, એ તમારા ખાડા માટેની જવાબદારી છે, એટલે એને બને ત્યાં સુધી પૂરાઈ દેવી. જો જગ્યા ના હોય તો એને એવી રીતે કટ કરો કે એક ટાંકી આપણા એરિયામાં આવવી જોઈએ નહીં, કારણ કે એના સિવાય કોઈ માર્ગ નથી. એટલા માટે વોરિંગ વગેરે છે, કદી પણ નૈઋત્ય દિશામાં કરાવવું જોઈએ નહીં. બસ, તો આ નાની એક બાબત છે મિત્રો, ધ્યાન રાખો. તમે આટલું ધ્યાન રાખશો એટલે તમે સુખી અને સંપન્ન રહેશો. તો મિત્રો, આ જોયું આપણે કેવી રીતે આપણે નૈઋત્ય દિશાનું કે દક્ષિણ દિશાનું વાસ્તુ જો દોષ હોય તો દૂર થાય. દક્ષિણ દિશા જો ખુલ્લી હોય તો એમાં લાલ પડદો જરૂર લગાવો. તો ચાલો મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.